ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? કેટલી ઋતુ હોય? કઈ કઈ? શિયાળામાં શું થાય? ઉનાળામાં? ચોમાસામાં? હા, અને પેટા ઋતુ કેટલી હોય? હા, કઈ કઈ? હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. ઠંડી લાગે તો ગામમાં રાતના બધા શું કરે? હા, તાપણા કરી પછી બધાય તાપે. ઠંડી લાગે તો આપણે શું પહેરીએ અને શું ઓઢીએ? હા હા, છાલ ને ધાબળા ને ઓઢીએ ને, સ્વેટર પહેરીએ, ટોપી પહેરીએ, હાથના મોજા પહેરીએ, પગના મોજા પહેરીએ. આપણે કેવું ખાવાની મજા આવે? હા, અને પવન કેવો હોય? ઠંડો ઠંડો હોય ને? શિયાળાના દિવસો કેવા હોય? ટૂંકા. કેવા દિવસો હોય? અને રાત? હા, અને રાત લાંબી હોય. સરસ, વેરી ગુડ.